Gyan Seva ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આગલા વિડીયોમાં થિયરી અને સૂત્રો અને દાખલા નંબર એક જોઈ ગયા. આ વિડીયોમાં આપણે દાખલા નંબર બે જોવાના છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને વિડીયોને લાઇક કરી દેવાનો છે. જો તમે બોર્ડ પરના અક્ષર ઝાંખા દેખાય છે તો તમારા વિડીયોની ક્વોલિટી વધુમાં વધુ પસંદ કરો, જેથી કરી બોર્ડ પરના અક્ષર વ્યવસ્થિત રીતે તમે વાંચી શકો. ચાલો, તો દાખલા નંબર બે ની આપણે શરૂઆત કરીએ. તો જે એક સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ સોત્રીસ સેમી સ્ક્વેર છે, તેની ઊંચાઈ ચાર સેમી છે. જો ક્ષેત્રફળ આપી દીધેલું છે અને ઊંચાઈ આપી દીધી છે. ઊંચાઈ આપી દીધી છે એટલે શું? જે સમલંબ ચતુષ્કોણ છે એમની બે બાજુઓ વચ્ચેનું, એટલે કે બે સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર એટલે ઊંચાઈ. જ્યારે આગલા વિડીયોમાં મેં જ્યારે સૂત્રો તમને લખાવતો ત્યારે મેં કીધું હતું કે કોઈ પણ બે બાજુઓ વચ્ચેનું લંબ અંતર આપેલું હોય અથવા ઊંચાઈ પણ તમને કોઈ દાખલામાં આપી દે. ચાલો, તો અહીંયા આપણને ઊંચાઈ આપી દીધેલી છે. આ સમલંબની સમાંતર બાજુઓમાંથી એક બાજુની લંબાઈ દસ સેમી છે અને તેની બીજી બાજુનું લંબાઈ આપણે મેળવવાની છે. ચાલો, તો સૌપ્રથમ આપણે જોઈએ સમલંબ ચતુષ્કોણ દોરી નાખીએ. ચાલો, આ રીતનું, અને આ એમની ઊંચાઈ અથવા બે સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર. ચાલો, કેટલું આપી દીધેલું છે? ચાર સેમી. ચાલો, હવે આનું નામકરણ કરવા હોય તો કરી શકો, એ બી સી ડી અને અહીંયા એમ આપી દે. ચાલો, આ એ બી એટલે કોઈ પણ એક બાજુ અહીંયા ધારી લ્યો એક્સ ધારી લઈએ, આ બાજુનું માપ શું ધારી લઈએ એક્સ, અને બીજી બાજુનું આપણે ધારી લઈએ દસ સેમી. ચાલો, હવે આપણે દાખલાની શરૂઆત કરીએ અને ક્ષેત્રફળ તો આપણને આપી દીધેલું છે. તો ચાલો, તો શું શું આપી દીધેલું છે તો અહીંયા લખી નાખીએ કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ તો આપણને આપી દીધેલું છે, કેટલું છે? ચોત્રીસ સેમી સ્ક્વેર. ચાલો, અને આપણે એક બાજુનું માપ આપી દીધેલું છે એ સમાન, તો આપણે બીજી બાજુનું માપ મેળવવાનું છે. એક બાજુનું માપ આપી દીધેલું છે કે એક એક સમાંતર બાજુની લંબાઈ કેટલી છે? તો કે દસ સેમી. બીજી આપણે ધારી લઈએ. શું કરશું? બીજી આપણે ધારી લઈએ કે ધારો કે શું, અહીંયાથી શરૂ કરી નાખીએ કે ધારો કે બીજી સમાંતર બાજુની લંબાઈ એક્સ સેમી છે. ચાલો, આપણે બીજી બાજુનું માપ આપણે ધારી લીધું. એક બાજુનું તો આપણને ખબર છે કેટલું છે, દસ સેમી. બીજી બાજુનું આપણે માપ ધારી લીધું અને તેમની બંને બે સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર આપણને ખબર છે કેટલું છે, ચાર સેમી. એ આપણને ઊંચાઈ સ્વરૂપે આપી દીધેલું છે, એટલે તમે ઊંચાઈ લખો તો પણ ચાલે. ઊંચાઈ ઊંચાઈ કેટલી આપેલી છે? ચાર સેમી. ચાલો, હવે સૂત્ર મૂકી દઈએ કે તેથી સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર શું થશે? એકના છેદમાં બે ગુણ્યા બે સમાંતર બાજુઓનો સરવાળો, અથવા આમ પણ લખી શકો કે સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા ઊંચાઈ. ચાલો, રેડી. તો આ એકના છેદમાં બે એમના એમ. સમાંતર બાજુઓ કઈ કઈ છે? એક તો એક્સ છે ને બીજી કઈ છે? દસ છે. તો આપણે દસ પ્લસ એક્સ લખી શકો અથવા એક્સ પ્લસ દસ લખી શકો. ગુણ્યા ઊંચાઈ કેટલી છે? ચાર સેમી. અને અહીંયા સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું આપણને આપી દીધેલું છે? ચોત્રીસ. તેથી ચોત્રીસ સેમી સ્ક્વેર. ચાલો, હવે આ બે આ સાઈડ આવતા રહેશે તો ચોત્રીસ દુ અડસઠ થઈ જાય છે, એટલે કે ગુણ્યા બે એમના. હવે શું કરી નાખવાનું છે? આ છે એકના અહીં શું વધ્યું? દસ પ્લસ એક્સ ગુણ્યા ચાર. હવે જો તમે આ દાખલો છે, આ ચારને આની સાથે સાદુરૂપ આપીને પણ કરી શકો અને આ ચારને ડાયરેક્ટ આના છેદમાં લાવીને પણ તમે કરી શકો, કારણ કે આ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો છેદમાં, તો આ બાજુ છેદમાં લઈ નાખો તો દાખલો તમારો ઈઝી થઈ જશે. ચાલો, તો આ ચોત્રીસ ગુણ્યા બે, અને ઘડી ગુણાકાર નથી કરવાનો, કારણ કે આ છે ચારને આપણે છેદમાં લાવવા છે ને એટલા માટે આ દસ પ્લસ એક્સ એમ, કારણ કે જો હવે શું કરવાનું છે? અહીં બે બે ચાર થશે. હવે બે વધ્યા તો અહીંયા બે, સત્તર દુ ચોત્રીસ થશે. તો આ બાજુ કેટલા વધ્યા? તેથી સત્તર બરાબર દસ પ્લસ એક્સ. આ દસ આ બાજુ આવશે તો કેવા થઈ જશે? માઇનસ, એટલે કે સત્તર માઇનસ દસ બરાબર એક્સ. તેથી એક્સ બરાબર કેટલા મળશે? સત્તરમાં દસ જાય તો સાત. કેટલા મળશે? સાત. આ શું મળી ગયું? આપણો જવાબ. એટલે આપણે કહી શકીએ કે આમ આમ શું મેળવવાનું હતું આપણે? કે તેની બીજી સમાંતર બાજુની લંબાઈ. આમ બીજી સમાંતર બાજુની લંબાઈ સાત સેમી છે. ચાલો, ચાલો દાખલા નંબર ત્રણ જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર ત્રણ? એક સમલંબ ચતુષ્કોણ આકારના ખેતર એબીસીડી ની વાડની લંબાઈ એકસો વીસ મીટર છે. એટલે સમલંબ ચતુષ્કોણ આકારનું જે એ ખેતર છે એબીસીડી, એની વાડની લંબાઈ આપણને આપી દીધેલી છે. કેટલી છે? એકસો વીસ મીટર. જો બીસી બરાબર અડતાલીસ સેમી અને સીડી બરાબર સત્તર મીટર અને એડી બરાબર ચાલીસ મીટર હોય તો ખેતરનું ક્ષેત્રફળ શોધો. અને અહીં બાજુ એબી એ સમાંતર બાજુ એડી અને બીસી ને લંબ છે એવું કીધું છે. એટલે કે એબી બાજુ છે તો સૌપ્રથમ પહેલા આપણે આકૃતિ દોરી નાખીએ. તો કે જો આ એબી બાજુ છે ને, આ એ અહીં નામ આપી દો એ અને બી. આ એબી બાજુ છે એ એડી અને બીસી ને લંબ છે, એટલે કે આ થઈ જશે આપણું એડી અને આ આપણું થઈ જશે બીસી. સમલંબ ચતુષ્કોણ છે એટલા માટે બે બાજુ સમાંતર કરી નાખીએ. ચાલો, આ એ ડી અને આ બી સી. ચાલો, એટલે આ શું થઈ જશે? આપણું લંબ અંતર થઈ જશે. ચાલો, તો હવે જો શું શું આપી દીધેલું છે, તો બીસી બરાબર કેટલા આપી દીધેલા છે? અડતાલીસ મીટર. કેટલા આપી દીધા છે? અડતાલીસ મીટર. અને સીડી બરાબર સત્તર મીટર અને એડી બરાબર ચાલીસ મીટર. ચાલો, હવે જો આપણે જ્યારે હું અહીંયા સૂત્ર શું છે આપણું? આ ખેતરનું ક્ષેત્રફળ મેળવવાનું, એટલે કે સમલંબ ચતુષ્કોણ. આ ખેતર કેવું છે? સમલંબ ચતુષ્કોણ આકારનું છે. તો સૂત્ર શું થશે કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો, એટલે કે આ બંને સમાંતર બાજુઓ છે એનો સરવાળો ગુણ્યા એના વચ્ચે, એટલે કે બે સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર, એટલે લંબ અંતર આપણે એ બી મેળવવું પડશે. તો જો સૌપ્રથમ આ જે આ જે ચતુષ્કોણ આપેલો છે સમલંબ, એનું આપણને પરિમિતિ આપી આપી દીધેલી છે. શું આપી દીધેલી છે? એટલે કે ચતુષ્કોણની પરિમિતિ આપણને આપી દીધી છે. એટલે કે ટોટલ આ જે વાડ છે, આ ટોટલ વાડ એનું લંબાઈ ટોટલ આપણને આપી દીધેલી છે એકસો વીસ મીટર. કેટલી આપી દીધી છે? એકસો વીસ મીટર. તો આ ત્રણેયનો સરવાળો બાદ કરી દઈશું એમાંથી, તો આપણને આ બાજુનું માપ આપણને મળી જશે. ચાલો, તો સૌપ્રથમ આપણે લખી નાખીએ કે ખેતરનું ખેતરની પરિમિતિ પરિમિતિ બરાબર વાડની લંબાઈ. ચાલો, રેડી? પરિમિતિ છે એના બરાબર વાડની લંબાઈ. ચાલો, ખેતરની ખેતરની પરિમિતિ પરિમિતિ કેટલી છે તો આપણને ખબર છે, એટલે કે વાડની લંબાઈ કેટલી છે? એકસો ને વીસ મીટર. ચાલો, પરિમિતિ કઈ રીતના મળે? કે બધી જ બાજુઓના માપનો સરવાળો, એટલે કે આ બધી જ બાજુઓના માપ, એટલે કે કઈ A D plus C D plus B C plus આ એ બી, ચાલો, આ બધી જ બાજુઓના માપનો સરવાળો કરીએ આપણે આ બધા જ રેખાખંડોનો, એના પરથી આપણને પરિમિતિ મળે. ચાલો, તો અહીંયા આપણને એડી બરાબર આપણને આપી દીધેલા છે. ચાલો, જેના જેના માપ આપણને આપી દીધા છે, એડી બરાબર ચાલીસ પ્લસ સીડી બરાબર સત્તર પ્લસ એડી બરાબર અડતાલીસ પ્લસ એબી અને આ એકસો વીસ. ચાલો, હવે આ એબી બરાબર આ એકસો વીસ ઓછા આ બધાનો શું કરી નાખવાનો? સરવાળો. એટલે સરવાળો કરશો સાત આઠ ને પંદર, પંદર નો પાંચડો વધી એક, એટલે કે ચાર ને એક, ચાર ને એક પાંચ, છ, છ ને ચાર દસ, દસ, દસ. ચાલો, એકસો ને પાંચ થઈ જશે. કેટલા થઈ જશે? એકસો ને પાંચ. ચાલો, એકસો પાંચ માંથી એકસો પંદર, એકસો દસ, એકસો વીસ માંથી પંદર એકસો પાંચ જાય તો કેટલા વધશે? એકસો ને પંદર, એટલે કે ખાલી પંદર વધશે. કેટલા વધશે? ખાલી પંદર મીટર. આ આપણને મળી ગઈ એ બી બરાબર બાજુનું માપ. કેટલું મળી ગયું? ચાલો, ફરી એકવાર જોઈ લઈએ. સાત ને આઠ પંદર, પંદર નો પાંચડો વધી એક, પાંચ છ, છ ને ચાર દસ. ચાલો, એકસો વીસ માંથી પાંચ જાય એટલે પંદર મીટર. ચાલો, તો એ બી બરાબર કેટલા મળી ગયા? પંદર મીટર. એ બી બરાબર એટલે કે આ જે બે બાજુ વચ્ચેનું લંબ અંતર હતું એ આપણને મળી ગયું છે. કેટલું મળી ગયું છે? પંદર મીટર. ચાલો, હવે શું મેળવવાનું છે? તો કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા શું થશે? બે સમાંતર બાજુઓનો સરવાળો, એટલે કે સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા એનું તેના વચ્ચેનું લંબ અંતર, એટલે કે સમાંતર બાજુઓ વચ્ચેનું સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર. ચાલો, આ એકના છેદમાં બે ગુણ્યા સમાંતર બાજુઓ કઈ કઈ છે? સમાંતર બાજુઓ આ ચાલીસ ને અડતાલીસ, તો બંનેનો સરવાળો એટલે કે એડી પ્લસ કઈ છે? બીસી, અને લંબ અંતર કયું છે? તો કે એબી. રેડી? ચાલો, આ એકના છેદમાં બે એમ ગુણ્યા ચાલીસ પ્લસ અડતાલીસ ગુણ્યા કેટલા થશે હવે? પંદર. કેટલા થશે? પંદર. ચાલો, ચાલીસ પ્લસ અડતાલીસ કેટલા થશે? અઠ્યાસી થશે. તો એકના છેદમાં બે ગુણ્યા અઠ્યાસી ગુણ્યા પંદર. ચાલો, અહીંયા છેદ ઉડાડશું તો કેટલા થશે? ચુમ્માલીસ દુ અઠ્યાસી થઈ જશે. હવે ચુમ્માલીસ ગુણ્યા પંદર, તો કે ચુમ્માલીસ ગુણ્યા પંદર, ચુમ્માલીસ ગુણ્યા પંદર, ઝીરો, ચાર એકા ચાર, ચાર એકા ચાર, પાંચ ચાર વીસ, વીસની શૂન્ય વધ્યા બે, પાંચ ચાર વીસ, વીસને બે બાવીસ, ઝીરો છ છ, છસો ને સાઠ. શું એકમ આપેલો છે? મીટર, તો મીટર સ્ક્વેર. આ સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર. આ ક્ષેત્રફળ આપણને મળી ગયું. કેટલું મળી ગયું? છસો ને સાઠ મીટર સ્ક્વેર છે એ આપણને સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળી ગયું.